Olpad તાલુકાના હાથીસા ગામે એક ખેડૂતના ડાંગરના ખેતરમાંથી કોઈ અસામરિક તત્વે ઊભા ડાંગરના તૈયાર પાકની સિત્તેરથી વધુ ખામણીઓ ભાગ વચ્ચેથી કાપી નુકસાન કરવાના પ્રયાસ કર્યો છે, જેથી ખેડૂતોએ ફફડી ઉઠ્યા છે કે થોડા દિવસ પહેલા પણ આ ખેડૂતના ખેતરની નજીકમાં અન્ય એક ખેડૂતના ઊભા ડાંગરના પાકમાંથી પણ કોઈક અસામરિક તત્વો અમુક ભાગ કાપીને લઈ ગયા હતા, પરંતુ તે સમયે પણ ભોગ બનનાર ખેડૂતે પોલીસ ફરિયાદ કરતા ટાળતા આ તત્વોને મોકળું મેદાન મળી ગયું છે, જેનું ખેડૂતો ભોગ બની રહ્યા છે. surat જિલ્લાના ઓલપાડ તાલુકાના હાથીસા ગામે રહેતા ખેડૂત વિપુલભાઈ બળવંતભાઈ પટેલનું ઓલપાડના કરંજ રોડને અડીને સોદલા ખારા દૂધ મંડળીના ગોડાઉન સામે પાંચ વીઘાનું ખેતર આવ્યું છે. આ ખેતરમાં તેમણે ડાંગરનું વાવેતર કરતા હાલમાં ડાંગરના ઊભા તૈયાર પાકમાં કંઠીઓ બેસવાથી શરૂઆત થઈ છે. તેથી થોડા દિવસોમાં ડાંગરનો પાક કાપણીની રાહ જોઈ રહ્યો હતો. ગત રવિવાર તારીખ ઓગણત્રીસમીના રોજ વિપુલભાઈએ તેમના ખેતરની મુલાકાત લીધી હતી. શનિવારની રાત્રિના સુમારે તેના ડાંગરના ખેતરમાં કોઈ હરામખોર ચોર ઈસમ ઘૂસી જઈ વચ્ચેના ભાગમાંથી સિત્તેરથી વધુ ખામણીઓ કાપીને લઈ ગયા હતા. જેથી તેમના મુખે આવેલો કોળિયો છીનવાતા તેમણે રોડ ઉપર આવેલા સોંદલા ખારા દૂધ મંડળીના ગોડાઉન પર લગાવેલા સીસીટીવી કેમેરાની ફૂટેજનો રેકોર્ડ ચેક કર્યો હતો, પરંતુ તેમનું ખેતર લોકેશનમાં નહીં જણાતા તેમાં નિષ્ફળતા મળી હતી. જેથી વિપુલભાઈ રવિવારે બપોર બાદ ઓલપાડ પોલીસ મથકમાં પહોંચી આ મામલે પોલીસ ફરિયાદ અરજી આપી છે.
વિપુલભાઈ બળવંતભાઈ પટેલ.
વિપુલભાઈ, શું ઘટના બની છે? આપ ખેડૂત છે, સ- ડાંગરની ખેતી કરતા છે, શું ઘટના બની?
આ મારા ખેતરમાંથી ભાત કાપીને લઈ ગયા છે ચોરી કરીને.
અ, તો શું લાગી રહ્યું છે? કેવી રીતે કાપીને કોણ લઈ ગયું લાગે?
હવે દાંતરડાથી કાપીને લઈ ગયા છે નીચેથી ઘસીને. સિત્તેર જેટલા ઠુમરા છે, એમાં અડધી ગુણ જેટલું ભાત થાય છે. એમાં મારો પાંચસો રૂપિયાનો ભાવ ગણે તો પંદરસો રૂપિયાનું ભાત થાય.
કાપી ગયું છે કોઈ ચોરી?
હા, ચોરી ચોરી સમ કોઈ કાપી ગયું છે.
ક્યારે ઘટના બની હતી?
આ સાંજના પાંચ વાગે, શુક્ર શનિવારે.
આજે ક્યારે જોયું તમે આ?
મેં શ- શનિવારે જ જોયું છે, સાંજના પાંચ વાગે.
હા, કોઈ ફ- ફરિયાદ કરી છે આ મામલે?
હા, ફરિયાદ મેં અરજી લખી છે પોલીસ સ્ટેશનમાં.
surat જિલ્લાના ઓલપાડ તાલુકાના ડાંગર પકવતા ખેડૂતોએ માંગ કરી છે કે આ મામલે પોલીસે ગુનો નોંધી નુકસાન કરતા ચોર ઇસમોને ઝડપી પાડી ખેડૂતોને નુકસાનીમાંથી બચાવે તેવી માંગ કરી છે. Bureau report, G twenty news.